શહીદ ભગતસિંહ ને એકસો અઢાર મી જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહીદ ભગતસિંહ ની પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી ભગતસિંહ વિચારો આજે પણ લોકો માટે પ્રેરણા બને છે ખાસ કરીને યુવાનો ભગતસિંહને પોતાના આદર્શ માને છે ભગતસિંહના નામની એક કુમારી વર્તાય છે અને આઝાદીની લડાઈમાં એમનું આગવું યોગદાન છે ભગતસિંહ સુખદેવ અને રાજગુરુને અંગ્રેજ સરકારે ફાંસી આપી દીધી હતી અઠ્યાવીસ સપ્ટેમ્બરના દિવસે ભગતસિંહનો જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ન્યાય મંદિર પાસે આવેલ શહીદ કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપક્ષના નેતા સ્થાનિક નગરસેવકો સાથે કોંગ્રેસના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા વધુમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું કે સરદાર ભગતસિંહ શહીદ જન્મજયંતિ છે અને જન્મજયંતિના ઉપલબ્ધમાં અમે પુષ્પાંજલિનો કાર્યક્રમ હું આપના માધ્યમથી લોકોને પૂછવા માંગુ છું કે જન અને જન્મની અંદર એક નાની વયે ફાંસીના તખતા પર ચડનાર સરદાર ભગતસિંહ શું એટલા માટે આઝાદી લીધેલી શું એટલા માટે ફાંસીના તખતા પર ચડેલા બ્રિટિશ સલ્તનની સામે જ્યારે કોઈ બોલી શકતું નહોતું ત્યારે પાર્લામેન્ટની અંદર બોમ્બ ફોડવું અંગ્રેજોને ગુરુજી વિંધી નાખવાનું અને હસતા મોડે ફાંસી પર ચડી ગયા એ તમામ આઝાદ વીરો જેને આ દેશ આઝાદ કરાયું આ દિવસ માટે નહોતું કરાયું એમનું સપનું હતું ઇસ દેશને કોઈ ભૂખા નહીં સોયગા એસ દેશ મેં કોઈ અન્યાય નહીં સહન કરેગા એસ દેશ મેં હર વ્યક્તિ બોલને કી આઝાદી રખેગા આમ તમામ ન્યાય મેળવવા માટે આજે આપણે આટલા વર્ષો પછી બી જોઈ રહ્યા છીએ કે શું સંપૂર્ણ આઝાદી મળી ગઈ છે શું ગરીબથી ગરીબ માણસને ન્યાય મળે છે શું ગરીબના છોકરાઓને ભણતર મળે છે બહુ સપના જો લોકોને દેખાતા તો સપના આજે પણ સાકાર થઈ નથી દેશ નો ડાઉટ ધીમે ધીમે પ્રગતિ કરી રહ્યા છે પણ દમન અત્યાચાર જુલમ નહીં બોલવાના નહીં બોલવા દેવું આ તમામ તો આજે પણ જીવિત છે આજના દિવસે લોકોએ બી સમજવાની જરૂર છે અને કોંગ્રેસ પાર્ટી આવા આજ આજના દિવસે એ નક્કી કરે છે કે સરદાર ભગતસિંઘે સુખદેવ અને રાજગુરુને જે ચંદ્રશેખર જેવા લોકોએ આ આઝાદીનું સપનું જોયું હતું અને જે કોલ આપેલું એ કોલને સંભાળીને રાખીએ અને ફરતી એક નવી આઝાદી તરફ બળીએ નાનાથી નાના માણસ સુખાકારી થાય અને નાનોથી નાનો માણસ ન્યાય મેળવી શકે અન્યાય સામે લડી શકે એ તમામ બાબતોનું નક્કી કરે છે નિર્ધાર કરે છે અને કોંગ્રેસ પાર્ટી આના માટે ભગતસિંહને લઈને આગળ વધશે અને લોકોને ન્યાય મળે એવી એવી એમની તાકાત વધશે પાલિકામાં સત્તા પર બેઠેલા લોકો ન્યાય નહીં પણ અન્યાયની સામે વધારે પડતા ઝૂકેલા છે લોકોને દબાવવું અન્યાય કરવું ઈડી પોલીસ ડિપાર્ટમેન્ટ દાદાઓ બધાનો ઉપયોગ કરવાનો પણ આ દેશ આટલા જુલુમ પછી પણ ક્રાંતિથી આ દેશ આઝાદ થયેલો છે આજે પણ ક્રાંતિ ચાલુ જ છે કભી ધીમે હે કભી જોર જોરશે હે પણ આઝાદીને જ્યારે જોર પકડે છે ત્યારે બોટ ચોર ગદ્દી છોડના નારા સાથે આગળ જયારે દેશ આગળ વધી રહ્યો છે ત્યારે સાચા દિશામાં દેખાય છે કે બોટ ચોરી થઈ છે અને ચોરીના લીધે લોકો આવ્યો છે ભગતસિંહે આપેલો કોલ દેશ છોડો આપણે છોડો કહીએ છીએ કે બોટ ચોરો ગદ્દી છોડો અરે તમે તો ચોથી જાગીર છો તમે ચોથી જાગીર છો જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા છે જ્યાં જુઓ ત્યાં અન્યાય છે જ્યાં જુઓ ત્યાં જુલમ છે લોકોને ગાજ પણ ગરીબ માણસના તે કચરો પડેલો છે તેને કચરો સાફ કરવાની ફરસત નથી પણ મેઇન રોડ ઉપર દેખાવડો કરવો ફોટો પડાવો આ ધંધો થઈ ગયો છે પણ ખરેખર સર શિયાજીરાવ ગાયકવાડને કોંગ્રેસના શાસનમાં બે ટાઈમ સફાઈ થતી હતી હવે એક ટાઈમ થઈ થઈ ગઈ છે એ જ દેખાઈ આવે છે કે કેટલી સફાઈ થઈ ગઈ સબસ્ક્રાઇબ Subscribe એન્ડ પ્રેસ press the bell icon. Never miss an update.